જય માતાજી, જય ગુરુદેવ. તો જો આજે મિત ને અમિત ને એના પપ્પા ત્રણે ગાડી એ સાફ કરવાનું કામ કરે છે. મોટરને એવું બધું સારું કરવાનું છે, ધોવાનું કામ ચાલુ છે. તો જો એ સાફ સફાઈ કરે છે. તો હાલો તમને બતાવું. જો મોટર સાફ કરે છે મીત અમારી, ફોકણી લા મારે છે, ફોકણી મારતી છે. આખી મોટરમાં ધૂળ બહુ છે એટલે જો મોટર સાફ કરી નાખે. વાડીથી જે આવ્યા છે આ એ મોટરનું કામ મિત કરે છે સાફ કરવાનું. જો ધૂળ કેટલી બધી છે એટલે સાફ કરી નાખે મોટર. જો ફૂંકણી મરાઈ ગઈ છે, હવે બાકી છે હજી. તો ફૂંકણી મારે છે, તો ફૂંકણી મરાઈ જાય આખી મોટરમાં ધૂળ બધી વહી જાય એટલે પાણીથી ધોઈ નાખશો. મોટર ચાલુ કરવાની છે, મરાઈ ગઈ છે અને હવે પાણીથી સાફ થાય છે. પાણીની મોટર ચાલુ કરી છે, ટાંકામાંથી પાણી આવે છે.
ભૂકીનું કરવું હતું, પલાળે ને વાહે ભૂકીનું પોટું મારી દેવું હતું, પછી પાછી ધોઈ નાખ ને
ભૂકી એથી ઓઘરા ઓઘરા થઈ જાય, શેમ્પુ નાખી દેવાય.
મેલ કાપી નાખે.
શું કરું? જો પાણીથી સાફ થાય છે હવે. હાલો સાફ કરી અને પછી રોંઢાકને ક્યાંક જવાનું છે, એમ પપ્પાને ક્યાં જવાનું કંઈ ખબર નથી. તો હાલો મોટર સાફ કરી નાખી. બપોરે આવીને વાડીથી આવી અને મિત સાફ કરે છે મોટર. શેમ્પુ નાખીને, જો શેમ્પૂનું શેમ્પુ નાખી અને પાણી બનાવી નાખ્યું છે મોટર સાફ કરવા. જો અમારા અમિત છે ને, અમિત જો શેમ્પુ નાખી અને મોટરને સાફ કરે છે. અને મિતે પહેલાં ફૂંકણી મારી અને પાણીથી ધોઈ નાખી અને અમિત હવે પાછું શેમ્પુ નાખી અને સાફ કરે છે. તો હાલો જો બે ભાઈ સાફ કરવા માંડ્યા છે. જો ફેણ હારા સડાઈ દીધા છે અમિત. હમણાં હારી મોટર સાફ થઈ જાય છે ચમકાતી. તો હાલો હવે હું આવ્યો, હવે હું વાસણને ઉટકી નાખું. બે ભાઈ મોટરને એવું સારું કરે ત્યાં સુધી બે મોટર સારી કરવાની છે, ધોવાની છે. જો આ સાફ થઈ જાય, આને સાફ કરવાની છે. કેદુની પડી છે આ બાજુ, તો આને સાફ કરવાની છે ફૂંકણી મારી. તો હાલો મોટરનો આજે વારો છે સાફ કરવાનો. ગાડી ધોવાનો મેળ આવશે તો ગાડી ધોઈશું. જો મિતના પપ્પા બે ગયા છે સામે. બે ભાઈ મોટર જો મોટર ધોવે એ જોવે છે મારા હાહુન બે.
કોણ? જો બધા બેઠા છે, મારા હા હોય બેઠા છે, અમે વાતો કરે છે. જો આ ગાડી ધોવાની છે હજી, મેં ટાઈમ રહે તો ધોઈશું.
જો મીટ કરે પછી જ કરે.
હાલો બે વાગે ત્યાં મોટરને એવું સાફ કરી નાખવી. હમણાં વાડે જવાનો ટાઈમ થઈ જાય છે. મિતના પપ્પાને બહાર જવાનું છે એકલા, અમે તો બધા વાડે જવાના છીએ કપા વીણવા. મિતના પપ્પા જો નાની ગાડી હારી કરે છે, ધોવે છે, પાણીની મોટર ચાલુ કરી નાસ્તો તો બધા વાહન સાફ કરવાના છે, ધોઈ નાખવાના છે. જો બે ગાડીઓ સાફ કરવાની છે. આ સ્પ્લેન્ડર સારું કરી નાખવી, પછી હજી પ્લેટિના બાકી છે સારી કરવાની.
આને હવે આવા દીજો પોતું એલા વધે તો
હજી આનું કામ એ ચાલુ છે. જો મિત ગાભો મારજે, હજી આનું કામ એ ચાલુ છે. જો
ધોળો ગાભો લઈ ગયો.
જો
પાણામાં નજર કાઢ. વેઠીનો વારો જ નથી આવતો તો.
જો હજી આ મોટર એ ધોવાનું ચાલુ છે કામ. જો આ મોટર સાફ થઈ જાય, ધોવાઈ જાય એટલે જો ઓલી ગાડી તો ધોવાઈ ગઈ છે. અમિત અમિત હજી શું કરશો એમાં? હાલો આ ગાડી ધોવાઈ જાય,
ઘોડો ન પડી જાય.
જો આ ગાડી ધોવાઈ જાય, સાફ થઈ જાય એટલે જો આ બે ગાડીઓ હજી સાફ કરવાની છે, ધોઈ નાખવી. મિતના પપ્પા તો ધોતા હતા, પણ અમિત પાછી હારી કરવા માંડ્યો છે શેમ્પુ એથી. જો શેમ્પૂનું પાણી કર્યું છે, આખી ડોલ ભરીને હતું, જો એટલું થઈ ગયું છે. આખી ડોલ ભરીને બનાવ્યું હતું શેમ્પૂનું પાણી, તો જો એટલું રહ્યું છે. હવે આ ગાડી સાફ કરી નાખે અને હજી પછી બીજી અલ્ટો બાકી છે, જૂની ગાડી છે, એને સાફ કરવાની છે. તો હાલો બધું કામ કરે ત્યાં હું મારું કામ કરી નાખું ત્યાં લગી. જો હાલો મોટર ધોઈ નાખી છે અને ઘડીક પડી રહેવા દઈશું એટલે સુકાઈ જાય પાણી બધું. અને જો આ બાજુ ગાડી ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે. હાલો આ ગાડી સારી થઈ જાય પછી ઓલી ગાડી સાફ કરી નાખી, પછી ઓલી ગાડી સારી કરી નાખી. હું તો કચરાને પોતાને એવું કરીને આવી ઘરનું કામ બધું અંદરથી. ત્યાં અહીંયા એક ગાડી ધોવાની છે હજી, હજી આ બે બાકી છે અને ઓલી ગાડી હજી બાકી છે, હજી ન્યા ન્યા પડી છે. એ આ બાજુ લઈ અને પછી હારી કરી નાખશું. હાલો જો
એને શું છે તારે એવું છે?
હવે આ ગાડીનો વારો છે.
એને શું છે તારે નથી?
શેમ્પુ એથી સાફ કરીને હવે પાણી એથી સાફ કરે છે.
તો મારી રાહ છે.
જો ત્રણે બાપ દીકરો મંડી પડ્યા છે ગાડીઓ ધોવા. જો હાલો એને ઘડીક મૂકી આવે છે, તડકે પડી રહેશે એટલે સુકાઈ જશે.
ઓલી સડાઈ જાય સાંજ એટલે નીકળી.
જો ત્યાં એને ધોઈ નાખી છે એ ગાડી. હાલો એ ગાડી ધોવાઈ ગઈ છે એટલે તડકે મૂકી આવ્યો છે, એટલે હમણાં સુકાઈ જશે તડકાની. હવે આને મૂકી આવે બારી એટલે આ તે સુકાઈ જાય, બહાર આગી લઈ લે એટલે. હાલો આને આગી મૂકી આવે.
તો ઓલી ગાડીને બહાર તડકે મૂકી આવ્યા છે તપાવા, હમણાં સુકાઈ જશે. હવે આ ગાડી ધોવાઈ જવા આવી છે એટલે હવે એને મૂકી આવે બારી. પછી ઓલી ગાડીનો વારો છે ધોવાનો. હાલો, આ મોટર અહીંયા લઈ લીધી છે સાફ કરવા. જો અમિત ફૂંકણી મારે છે, જો ફૂંકણી મારે છે અંદર. જો હવે આ બાજુ ફૂંકણી મારે છે. જો ધૂળ બધી વહી જાય તો ફૂંકણી મારી દે, પછી સાફ કરવાની છે હજી. હાલો, આ ગાડીને સાફ કરી નાખી હવે. હાલો, હજી ફૂંકણીનું કામ જ ચાલુ છે. ફૂંકણી મરાઈ જાય. જો કેટલી ધૂળ છે, જો નકરી ધૂળ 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 થઈ થઈ ગઈ છે. હાલો, ફૂંકણી મરાઈ જાય તો ધોવાનું કામ ચાલુ કરી દેવી. તો જો વાસણ ઉટકી નાખું, હમણાં બે વાગી જશે, વાડીએ જવાનું છે તો ફટાફટ વાસણ ઉટકી નાખું. અને એમની જો હજી મોટરનું કામ ચાલુ છે, મોટર હારી કરે છે. તો જો વાસણ ઉટકી નાખું ફટાફટ. જો અમિત હજી મોટર હારી કરે છે ત્યાં વાસણને ઉટકી નાખું. કચરા પોતાને એવું ક્યારનું કરી નાખ્યું છે, હવે વાસણ ઉટકી નાખું. જો અમિત હવે પાણીની મોટર ચાલુ કરી અને હવે પાછી મોટર ધોવાની ચાલુ કરી દીધી છે ફરીથી, ફૂકણીને એવું મારીને. ચાલો, બધા વાહન ધોવાઈ ગયા છે, બે મોટરો, બે ગાડીઓ. અને કેટલીક વાર છે અમિત? હાલો, બધી ગાડી જો સાફ થઈ ગઈ છે સરસ મજાની. તો જો હાલો હાલો આ મોટર સાફ થઈ ગઈ છે પાણીથી. જો તો હાલો, બધા વાહન ધોવાઈ ગયા છે, બે મોટરો, બે ગાડીઓ. તો હાલો આ હુકાવા ઘડીક મૂકી અને પછી કવરને એવું ઢાંકી અને પેક કરી અને મૂકી દઉં. જો અમિત નળીને એવું બધું મૂકવા માંડ્યો છે, હકેલો કરી દેશે. તો હાલો બધું મૂકવા માંડી, ફૂંકણીને એવું બધું, મોટર મૂકી દેવી પાણીની. હાલો, હવે બીજી ગાડી તે ઘડીક તપાવવા મૂકી દેશે તડકાની. હાલો હાલો, આ ગાડી નહીં તે તડકે મૂકે છે ઘડીક, તડકે પડી રહે એટલે જલ્દી સુકાઈ જાય. અને ઓલી ગાડી સુકાઈ ગઈ છે તો હવે આને મૂકી દેવી. હાલો, બે ભાઈ ગાડી હાંકે છે. નાનો જો નાનો ઓલી ગાડી હાંકે છે અને મોટો ઓલી ગાડી હાંકે છે. હાલો, હવે પેક કરી મૂકી દેવી ગાડી.
બસ લો. હાલો, ગાડી ઠેકાણે મૂકી દીધી છે સહીએ અને હવે પેક કરી દેવી.
ઉતરી તો આવે.
ભાઈ જો મિત કવર લઈને આવ્યો છે, ગાડીનું કવર લઈ આવ્યો છે, હજી લાવ્યા છે મિતના પપ્પા, બે ત્રણ દી થયા.
ઈ કઈ તાર ન આવે.
અને હવે એને પેક કરી દેવી કવરથી. અને અમિત એ જો આ બાજુ ગાડી લઈને આવે છે. જો આવા દે હજી. હાલો, અમિત એ લાવે છે ગાડી, એને પેક કરવાની છે. તો હાલો ઠેકાણે મૂકી અને પછી હજી વાડી જવું છે કપાવીને. હાલો કવર ખોલી અને પેક કરી દેવી.
મારા હું લઈ લે.
હું ધડ કરો છો પણ બે. હાલો, ગાડી પેક થઈ ગઈ છે, મીતે કરી નાખી છે કવર બવર કમ્પ્લેટ. હાલો, અમારા અમિતે તે ગાડી આગળ લઈ લીધી. બે ભાઈ ધડ કરે છે.
ક્યાંની હેન્ડબેગ ચડાવેલી રાખી.
અમારા અમિત હજી શીખાવશે થોડો, પણ તોય તે ગાડીની લઈ લે. હાલો, બે ગાડીઓ ગોઠવાઈ ગયું છે લાઈનમાં અને હવે આને ઢાંકી દેવી. આ ગાડી વેચવાની છે, ગરાગ આવે તો, નકર પછી આ રાખવાની જ છે. જો આ ગાડી વેચવાની છે અને આ ગાડી જે મેં લાવ્યા છે એવી નવી, અને આ ગાડી જૂની છે પહેલાંની, સાત આઠ વર્ષ થઈ ગયા લીધી, એટલે આને વેચવાની છે. બે અલ્ટોસ છે. હાલો, આ ગાડી પેક થઈ ગઈ છે. આનું કવર નથી, આને તો એમને તાપડું આને કંતાઈનું એવી રીતે સિમેન્ટની થેલીનું બનાવેલું છે, એનાથી પેક કરી દીધી છે દોરી બાંધીને, જો આ રીતની. અને ઓલી ગાડી હાટું તો કવર લાવ્યા છે. તો હાલો હવે અમે વાડીએ જવાની તૈયારી કરી દેવી હવે. તો હાલો, મોટરને એવું સાફ થઈ ગયું છે અને પેક કરી અને મૂકી દીધું છે. અને હવે અમે જઈએ છીએ વાડીએ. હાલો, બાવને એવું બંધ કરી દઉં. અને બે ભાઈ જો સામે ગાડી ચાલુ કરીને બે ઊભા છે વાડીએ જવા હાટું, વાડીએ જવા હાટું થઈ. હાલો, હવે જઈએ છીએ અમે વાડીએ.
હું તો છે ને દસ છે.
મોટર ને એવું બધું સાફ થઈ ગયું છે, કમ્પ્લીટ કરી નાખી છે, મૂકી દીધું છે બધું ઢાંકીને.
અરે તું લઈ આવજે.
અમે જો ઝાપો બંધ કરે છે. હાલો, અઢી વાગી ગયા છે, બે વાગે જવાનું હતું પણ મોડું થઈ ગયું છે. હાલો, હવે જઈએ છીએ વાડીએ કપાવીનમાં. મેં શું લેવું છે તારે?
હા હા, બાડામાં પૈસા આપી દે.
હાલો જઈએ છીએ વાડીએ કપા વીણવા. જો વાડી પોગી ગયા છીએ કપા વીણવા. મિત ને આવે છે જો બધા. જો મિત એ મિત જાય છે પાણી વાળવા, પાણી ચાલુ છે સામે, એટલે એ પાણી વાળવા જાય છે, નાકો વાળવા. તો હાલો હવે બુશર્ટ ને એવું પહેરી લઉં અને પછી જાય કપા વીણવા. તો હાલો, જય માતાજી, જય ગુરુદેવ.